વડોદરા મહાનગરપાલિકાની કચેરી ખાતે ફાયર વિભાગનું ચેકિંગ હાથ ધરાયું. પાલિકાની કચેરી ખાતે લગાડવામાં આવેલા ફાયર એક્ઝિક્યુટર મશીન સહિતની ફાયરની વસ્તુઓનું ચેકિંગ હાથ ધરાયું છે. પાલિકાની વિવિધ કચેરીઓમાં 50 કરતાં વધુ સ્થળો ઉપર લગાવવામાં આવ્યું છે ફાયર એક્ઝિક્યુટર. આ ફાયર ડિવાઇસીસમાં પ્રેશર મેન્ટેન અને એક્સપાયરી ડેટ સહિત વસ્તુઓ સમાંતરનું ચેકિંગ કરાય છે. ખુદ સ્થાયી સમિતિના ચેરમેનની કચેરીની બહાર જ લો પ્રેશરવાળું એક્ઝિક્યુટર જોવા મળ્યું હતું. જો કોઈ દુર્ઘટના સર્જાઈને ફાયર એક્ઝિક્યુટરની જરૂર પડે તો સ્થાયી ચેરમેનની કચેરી બહાર લગાડેલું એક્ઝિક્યુટર લો પ્રેશરવાળું છે, જેથી ઉપયોગમાં આવે કે કેમ તે સવાલ છે.
અચ્છા, આજે શાની ચેકિંગ કરવામાં આવી રહી છે?
આ ફાયર એક્સટિંગ્વિશરનું મેન્ટેનન્સ માટે ઓફિસથી ઓર્ડર આવ્યો છે. જેનું પ્રેશર ડાઉન હોય એને એક્સચેન્જ કરવા માટે, એટલે ચેક કરીએ છીએ. જેનું પ્રેશર ડાઉન હોય એને પછી ચેન્જ કરી દઈશું.
કઈ કઈ જગ્યા ચેક કરવામાં આવી છે?
આ અત્યારે તો હાલ ઓફિસનું આપ્યું છે, પછી બીજી જગ્યાનું જોઈ લઈશું આપશે તો.
કેટલા બાટલાઓ ચેક કર્યા છે?
હાલમાં બધી ઓફિસો મળીને 62 ઓફિસો છે આમાં, તેનું હાલમાં ચેકિંગ ચાલુ છે.
શું નામ આપણું?
Utpal Patel, sub fire officer.